હા બા, ચમ તબિયત પાણી હારા છે ને? હું બહાર ગામ ગયો તો તમને કોઈ જાતની કઈ તકલીફ નથી પડી ને બા? શું બોલો છો તમે?
અને શું દીકરા, હું તારી વહુની વાત કરું બટા, મારા દીકરા, તું બહાર ગામ ગયો અને મને મારી થોડીક તબિયત બગડી ગઈ હતી અને મેં તારી વહુને કીધું બટા કે મને મારું મોઢું મોડું થઈ ગયું છે, તો તું મને મૂળો દે, મારે મૂળો ખાવો છે. તો મૂળાની જગ્યાએ બટા મને તારી વહુએ મને મીણબત્તી આપી બટા. હવે મારે તારી વહુનું શું કરવું બટા?
અરે બા, એમાં શું થઈ ગયું? એ લાઈટ રાતે વહી જતી ને એટલે પછી એને મૂળાની જગ્યાએ એને મીણબત્તી હાથમાં આવી જતી, મીણબત્તી દઈ દીધી. પછી એમાં શું થઈ ગયું? બીજું કાંઈ તમને બીજી કાંઈ તકલીફ નથી આપી ને?
તકલીફ બટા મને બહુ આપી તારી વહુએ, એ તો હું તને કહેતી નથી મારા દીકરા. બીજી તકલીફ મને એને તું આપી, તારે સાંભળવું છે તો લે સાંભળ. પછી મીણબત્તી તો મેં એક બાજુ મૂકી દીધી બટા, અને પણ પછી મેં એને એમ કીધું બટા કે એકાદ બે ત્રણ લવિંગ દે, મારું મોઢું સાફ થઈ જાય. પછી તારી વહુ લવિંગ લઈને આવી અને ઘડીક પછી મેં સગળાયા એને, ત્યાં તો મોઢામાંથી લોહી લોહી નીકળવા માંડ્યું. પછી આ તો મેં જોયું ત્યાં તો બટા દીકરા એ તો જોડામાં મારવાની ખીલીઓ મને આપી દી. હવે મારે ક્યાં જઈને તારા દુઃખના દાડા મારે કાઢવા બટા? હવે બટા ન હોય તો તું મને કે જુનાગઢ ભેગી કરી દે કોઈ જગ્યામાં.
અરે બા, એની ભૂલ થઈ ગઈ છે બચારી. બે ડબલી પડખે પડખે પડી છે ને, જોડા મારવાની ખીલીઓ અને લવિંગની, એમાં તમને લવિંગને બદલે જોડા મારવાની ખીલીઓ આપી દીધી. એમાં એનો કઈ વાંક નથી બા, અંધારાની હતી ને એ હશે. હવે એને માફ કરી દો બા, તો સારું કહેવાય. એની ભૂલ ચૂક તો તૈયાર કરે આવી. તમારા છોકરાની વહુ છે, તમે એને વગોય વગોય ડોળ કરો બા.
અત્યારે દીકરીઓ ક્યાંય મળતી નથી. માન માન કરીને મને તમે પરણાયો છે, અડધો ગરઢો કર્યો અને પછી મારા લગ્ન થયા છે બા. અને તમે મારી વહુને જ્યાં હોય ત્યાં તમે એને વગોય વગોય ન કરજો. માણસો વાતું કરે છે, મારું હાલ તો ઘર ભંગવશો બા તમે.
બધા દીકરા, તું મને ન હોય તો થોડાક દી તારા મારા તારા મામા ઘરે મૂકી જા બટા, તો મારે થોડાક દી મને સારું લાગે અને મારા દુઃખના દિવસો થોડાક ટૂંકા થાય. આ અવસ્થામાં મારે અત્યારે બહાર જવાનો વારો આવ્યો છે દીકરા. મને તું ન હોય તો 8:15ની ગાડીમાં બેહાડી જા બટા.
સારું તો બા, તમે આજની રાત કાઢી નાખો. સવારમાં હું તમને છે ને આપણે 8:15ની ગાડીમાં તમને હું બેહાડી દઈશ અને પછી તમે વિયા દેજો હો. હવે આટલી બધી ઉંમર થઈ ગઈ છે, તમે અહીંયા મામાના ઘરે જતાય હારા ન લાગો બા. એટલે કહું છું સહન કરીને રહ્યો ને. હું તમને સાચું કહું છું. સારું, ના ના, આપણે કાલ તમને સવારમાં જ તે હું મૂકી દઉં, બરાબર? 8:15ની ગાડીમાં.